વિશ્વ બ્લડ ડોનેશન દિવસ નિમિત્તે સુરત શહેરના કામરેજના લસકાણામાં જેબી ગ્રુપ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ બ્લડ ડોનેશન દિવસે કામરેજના લસકાણામાં જેબી ગ્રુપ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ચૌદ જૂનના રોજ વિશ્વ બ્લડ ડોનેશન તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ બ્લડ ડોનેશન દિવસે થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને જરૂરિયાતમંદ દરેક વ્યક્તિ માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. Blood donation camp S P division એ વિપુલ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ જેબી ગ્રુપ દ્વારા કરવામાં આવતી હોય છે. મુખ્ય મહેમાન તરીકે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના કાનજી ભાલાળા હાજર રહ્યા હતા. કાર્યક્રમના આયોજન બાપુભાઈ લાંબરિયા, ભરત ચિરોડિયા, ધનજીભાઈ લાંબરિયા, બાદલ પ્રજાપતિ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે લસકાણા સ્ટેશનના પીઆઈ ચાવડા, પીઆઈ ખાચર, પીઆઈ દિશીબેન ગામરા અને આચાર્ય જીતુ આહિર અને અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
નામ, આપનો પરિચય.
અ, જી, મારું નામ બાદલ પ્રજાપતિ છું, લસકાણા ગામનો રહેવાસી છું અને ઘણા ટાઈમ ટાઈમથી અહીં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ અમે.
આજે કઈ રીતનું આયોજન છે બ્લડ કેમ્પ?
આજે અમે લોકોએ લસકાણા ગામ ખાતે ચૌદ જૂન એટલે કે રક્તદાન દિવસ દરમિયાન એક અ, અમે જેબી ગ્રુપના બધા મિત્રોએ મેળી- મળી અને વિચાર્યું કે આજે કંઈક નવું કરીએ અને આજના દિવસની ઉજવણી કંઈક અલગ રીતે કરીએ. તો આજે અમે થેલેસિયા થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે અને જરૂરિયાતમંદ લોકો માટે બ્લડ ડોનેટ કેમ્પ કરવાનું આયોજન કર્યું છે અને સફળતાપૂર્વક આપ જોઈ રહ્યા છો કે ઘણા લોકો, ઉત્સાહી લોકો એ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી રહ્યા છે.
કેટલા વર્ષોથી કરો છો?
અ, છેલ્લા ઘણા વર્ષોથી અમે કરી રહ્યા છે અને આવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ અમારું જેબી ગ્રુપ કરતું રહ્યું છે.
કેટલો યુનિટનો ટાર્ગેટ છે?
અ, અમારો ટાર્ગેટ તો મોસ્ટલી મોસ્ટ ઓફ સો ઉપરનો હોય છે, પણ હાલની આ ગરમીનું વાતાવરણ જોતા પચાસ પ્લસ થાય એવી સ્થિતિ જ- જણાય છે અત્યારે.
શું મેસેજ આપશો લોકોને?
અ, લોકોને મેસેજ જેબી ગ્રુપ દ્વારા એ આપવા માંગીએ છીએ કે જે પ્રકારે આજકાલ સમાજની અંદર જે રોગો વધી રહ્યા છે, તકલીફો વધી રહી છે, પ્ર- તો એ બધા મિત્રોને હું એક એ કહેવા માંગીશ કે તમારું બહુમૂલ્ય રક્ત જે છે એ એવા લોકોને તમે દાન કરો. રક્તદાન કરવું એ બહુ મોટું અ, પુણ્યનું કામ છે અને કરોડો યજ્ઞ સમાન છે, મારું માનવું છે. માટે દરેક લોકોને હું એવો મેસેજ આપવા માંગુ છું કે રક્તદાન કરવું જોઈએ અને આવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ છે હંમેશા કરતી કરવી જોઈએ.
મારું નામ બાબુભાઈ લાંબરિયા છે.
બાબુભાઈ, કઈ રીતનું આજનું આયોજન છે?
આજનું આયોજન એવું છે કે આજે વિશ્વ રક્તદાતા દિવસ છે, એ નિમિત્તે અમે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે.
કેટલા વર્ષોથી કરો છો?
અમે દસ બાર વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છે.
આ વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર, અમે ઘણીવાર હોસ્પિટલોમાં હાથે જતા હોય છે ત્યારે બ્લડની જરૂર પડતી હોય છે, તો અમે આ સાતમો આઠમો અમારો કેમ્પ છે, બ્લડ કેમ્પ, અને અમે સો પ્લસ ટાર્ગેટથી ચાલતા હોય છે. તો આજે ગરમીના વાતાવરણને કારણે થોડુંક ડાઉન જશે એવું લાગે છે.